નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop news.
છોટાઉદેપુરના નવાપુરા ગોલવાડા વિસ્તારમાંથી આજે મોટી સંખ્યામાં માઈ ભક્તો એક પગપાળા સંઘ સાથે અંબાજી માટે રવાના થયા. આ પ્રસંગે માં અંબાના રથનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો અને ભક્તિભાવથી ભરેલા સંસ્કારપૂર્ણ આયોજનનું આયોજન કરાયું હતું. દર વર્ષે પંદર વર્ષથી વધુ સમયથી કૃષ્ણ પક્ષની અમાવસ્યાના દિવસે ભક્તો આ પરંપરાગત ધાર્મિક યાત્રા માટે પગપાળા અંબાજી જવાના આયોજનમાં જોડાય છે. આ વર્ષે પણ આ જ દિવસની પરંપરા પ્રમાણે શ્રદ્ધાળુઓએ માં અંબાના દર્શન માટે રથ લઈ છોટાઉદેપુરમાંથી નીકળ્યા છે. આ યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓએ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે સંગીત અને ગરબા સાથે આરાધના કરી અને નગરનું વાતાવરણ ભક્તિમય બની ગયું. ભક્તોને વિશાળ ઉમંગ સાથે વિદાય આપવામાં આવી. આ સંઘ ભાદરવી અગિયારસે અંબાજી ખાતે મંદિરના શિખર ઉપર ધજા ચડાવશે અને ધન્યતા અનુભવે એવી આશા છે.